આ ભણવાનું ભણવાનું સાહેબ એમનો ચાલુ ક્લાસ છે સાહેબ. આ ચાલુ શિક્ષણના સમયમાં તમે સાફ સફાઈ છોકરાઓ જોડે આ કરાવો છો, એ કેટલું વ્યાજબી કહેવાય? તમે ચાર શિક્ષકો આ રીતે બહાર ફરો છો, છોકરાઓનું ભવિષ્ય શું? તમે પગાર સાહેબ શેનો લો છો? કોણ છે આના પ્રિન્સિપલ સાહેબ કોણ છે? આ બાળકો ડોલ લઈને, ડસ્ટબિન લઈને, જો જો આ જો સાહેબ, તમે લાઈવ ચાલુ છે, લાઈવ.
Panchmahal જિલ્લાના શહેરા તાલુકાની ખાંડિયા પ્રાથમિક શાળા છે. એમાં સ્કૂલના પ્રિન્સિપાલ સહિત શિક્ષકોએ વિદ્યાર્થીઓ પાસે સાફ સફાઈ કરાવડાવી છે, જેને લઈને વિવાદ થયો છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાની ખાંડિયા પ્રાથમિક શાળામાં ગંભીર બેદરકારી સામે આવી છે. ચાલુ શિક્ષણના સમયમાં શિક્ષકોએ પ્રિન્સિપાલ હાજર હતા એ સમયે સ્કૂલની બહાર જે ઘાસ, જંગલી છોડ ઉગેલા હોય છે તેની સ્કૂલના બાળકો પાસે સાફ સફાઈ કરાવી હતી. એ સમયે ત્યાં પહોંચેલા પંચમહાલ જિલ્લાના આમ આદમી પાર્ટીના જિલ્લા યુવા પ્રમુખ આશીષ કામદારે શું કહ્યું એ જોઈએ.
આ ઘટના ખૂબ દુઃખદ ઘટના કહી શકાય શિક્ષણ માટે, કારણ કે આપણે સૌ બે હજાર ચૌદ પછીની ભાજપ સરકારની જે બેવડી નીતિ છે, શિક્ષણ વિભાગ વિરોધી નીતિ છે, તેને આપણે સૌ જાણી ગયા છે. ત્યારે જ્યાં કઈ જગ્યાએ આવી સારી શાળાઓ છે, પૂરતી વ્યવસ્થા છે, પરંતુ ત્યાં આગળ સારા નિર્ણયોને કારણે, સારી રીતે તેનું ધ્યાન રાખવાને કારણે શિક્ષકો આવી બેદરકારી કરતા હોય છે અને બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરતા હોય છે. શાળાઓમાં ગરીબ મધ્યમ વર્ગના બાળકો ભણતા હોય છે, તેઓ ભણી ગણીને હોશિયાર બને અને તેમનું ભવિષ્ય ઉજ્જવળ થાય તેના સંદર્ભે વાલીઓ પોતાના બાળકોને શાળામાં ભણવા માટે મોકલતા હોય છે, પરંતુ હકીકત ઘટના કંઈક અલગ જ હોય છે. શાળામાં બાળકોને ભણવા માટે નહીં, પરંતુ સાફ સફાઈ કરવા માટે મોકલતા હોય તેમ સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
મોટાભાગે બાળકો સાફ સફાઈનું કામ શીખે એમાં કોઈ વાંધો હોતો નથી, એ જરૂરી છે અને સારી વાત છે. પણ આપણા રાજ્યની સરકારી સ્કૂલોમાં બાળકોના શિક્ષણનું કોઈ ઠેકાણું નથી. એવામાં બાળકોએ ખાલી સાફ સફાઈ જ કરવાની હોય તો એ વાજબી નથી. પહેલાં શિક્ષણને બરાબર કરવું જોઈએ, પછી સાથે સાથે બાળકો સ્વચ્છતાના ગુણ શીખે તો યોગ્ય છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.